જય માતાજી ગાઈસ. આજે તાપ બહુ લાગે છે, તો આજે વરસાદ આવશે નહીં આવે? વાદળો કર્યો છે ખરી, વાદળો છે ખરી. વરસાદ ના આવે તો સારું હો ને, નકર આજે ભાઈ પાણી ચાલુ કર્યું ડોગરમાં, તો એ બધું બાતા ના જાય. જો ચાલુ જ છે પાણી. જો ઓ ગોરી મોરી એક વાર તું મળવા આવજે. વિક્રમ ઠાકોર બેઠો છે. આ થોડું બેહણ નાખી દઈએ. આખો કલ્લો હતો કટ્ટી પેટ છે. હા, થોડું થોડું નાખી દઈએ. થોડું નાખી દીધું.